પોરબંદરમાં ગોડાઉન વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ મહિલાના ઘરમાં પાણી ઘૂસી ગયું હતું. તેવા જ સમયે તેમની તબિયત લથડતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ આ મહિલાનું ઘર હજુ પણ પાણીમાં હોવાથી હોસ્પિટલમાંથી રજા આપી દીધી હોવાથી મહિલા અને તેમનો પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો. પોરબંદરના ખાડી કાંઠે આવેલા વિસ્તારમાં ઉપરવાસમાંથી આવેલા પાણી ઘૂસી ગયા હતા. આ પાણીમાં અનેક મકાનો ગરકાવ બન્યા હતા, ત્યારે ઘાસ ગોડાઉન વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ મહિલાના ઘરમાં પણ પાણી ઘૂસી ગયું હતું. તેવા જ સમયે મહિલાની તબિયત લથડતા તેમને રેસ્ક્યુ કરી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ આ મહિલાને હોસ્પિટલમાં બેડ ફૂલ હોવાથી રજા આપી દેવામાં આવી હતી. પરંતુ આ મહિલાના ઘરમાં હજુ પણ પાણી હોવાથી મહિલા અને તેમનો પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો કે ઘરે રહેવું કેવી રીતે, ત્યારે મહિલા ચોધાર આંસુઓથી રડી પડ્યા હતા.
ગેલા હીરા બગડા.
રહેવાનું?
હા, રહેવાનું ઘાસ ગોદામ પાછળ. આશા તકલીફ આ પાણી હતું, આમ પાણીમાંથી માંડ માંડ નીકળ્યા.
શું તકલીફ છે?
ફાયર બ્રિગેડ વાળા આવ્યા, 15-20 જણા કાઢ્યા અમને.
કઈ જગ્યાએથી?
આ ખાડા વિસ્તારમાં અંદરથી
પછી શું થયું?
કાઢીને ફાયર બ્રિગેડ ગાડામાંથી અમે 108માંથી લેવા અમને અહીંયા લાવે, અહીંયા દાખલ કર્યા.
કોણે દાખલ કર્યા અહીંયા?
હું લેવો તો મારો દીકરો આવ્યો હતો દાખલ કરવા.
એમની કોણ દાખલ કોણ છે?
દાખલ મારે ઘરવાળી છે એમ.
શું નામ છે આખું?
વેજી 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 વેજીબેન ગેલા.
અને અટાણે શું તકલીફ છે?
અટાણે જાય પડી એમને પગે નથી ને પગે નથી હાલતા ને કંઈ નથી થતું. તો રજા દીધી મને કાલે 7 વાગે. તે કાંઈ જાઓ, 7 વાગે અમારે પાણી ભર્યા ગારો છે, અમારે કેમ લઈ જાવ એને? તો કે અમારે ખાટલા ખાલી કરવાના, દર્દીને ક્યાં રાખવાના? તો અમારે આ અટાણે લઈને ક્યાં જવાની?
હોસ્પિટલના અમુક ડોક્ટરો અને સ્ટાફે જાણે માનવતા નેવે મૂકી દીધી હોય તેમ માત્ર નિયમોનું પાલન કરી રહ્યા છે. આવી સ્થિતિમાં પણ મહિલાની મજબૂરી સમજ્યા વગર જ તેમને જબરજસ્તી રજા આપી દેવામાં આવી હતી, ત્યારે લોકોમાં રોષ જોવા મળતો હતો. Ashok Thanki, Gujarat News, Porbandar.